આજે મહાશિવરાત્રિના શુભ દિને બડોદરા ગ્રુપ ગ્રામ પંચાયતમાં જાગૃત સરપંચ શ્રી તથા યુવાનોનું ઐતિહાસિક કાર્ય સ્વામી વિવેકાનંદ રીડિંગ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરી પુસ્તકાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. આજે ગામમાં વિવિધ પરીક્ષાની તૈયારી કરવા જેવી કે શિક્ષક ટેટ, ટેટ 2, ટેટ એચએમટી, વનરક્ષક, આર્મી, પોલીસ, તલાટી વર્ગ 1, 2, સચિવાલય, બિન સચિવાલય વગેરે તમામ પરીક્ષાની તૈયારી માટે મહિલા સરપંચ તથા ગામના જાગૃત યુવાનોના સહયોગ થકી સ્વામી વિવેકાનંદ રીડિંગ લાઇબ્રેરી શરૂ કરવામાં આવી છે. ગામના ગરીબ અને જરૂરિયાત ધરાવતા છોકરા છોકરીઓને લાભ મળશે. સ્વામી વિવેકાનંદ રીડિંગ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન રામદેવપીર મંદિર પરિસરમાં બામણિયા અમરદાસ હરિદાસના આશીર્વચનથી કરવામાં આવ્યું. આ કાર્યમાં સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ, પંચાયત સભ્યશ્રીઓ પટેલ અશ્વિનકુમાર વલ્લભભાઈ, ખાંટ અશ્વિનભાઈ શનાભાઈ, મારીવાડ ભરતભાઈ ચતુરભાઈ, બામણિયા અંકુરભાઈ બાબુભાઈ, બામણિયા કાળાભાઈ, બામણિયા રમેશભાઈ તથા પટેલ રવિભાઈ ઝેટકો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો, યુવાનો, બહેનો, વડીલો હાજર રહ્યા હતા. આ ઉમદા કાર્યમાં ગામ લોકોએ સહયોગ આપેલ છે. આ લાઇબ્રેરીથી ગામના યુવાનો, છોકરીઓને તૈયારી માટે બહાર જવું નહીં પડે. અબાલ વૃદ્ધ સૌ આ લાઇબ્રેરીમાં વાંચશે અને ગામના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરશે. સરપંચશ્રીના કાર્યને સૌ ગ્રામજનોએ બિરદાવેલ. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવાનો, બહેનોને અભિનંદન આપ્યા હતા. Bureau chief Alpesh Patel, Aravalli.